મિત્રો, ઉનાળાની શરૂઆત થતાં જ ખેડૂતના ઉપર એક યક્ષ પ્રશ્ન તોળાઈ રહ્યો છે અને એ પ્રોબ્લેમ છે પાણી. પાણી ક્યાં છે? ભૂગર્ભ જળ એટલા ઊંડા ઉતરી ગયા છે, ડેમો ભરાતા નથી, સરકારના વાયદાઓ એ લટકતા ગાજર જ છે, નહેરોમાં પાણી છે નહીં, તો ખેડૂત જાય તો ક્યાં જાય? અને એમાં સરકારના જે અંધભક્તો છે એમને હાટડીઓ માંડી છે. શેની? જળ સંચયના નામે એ ભ્રષ્ટાચારો આદરી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર આ જળ સંચયના નામે તળાવો ઊંડા કરવાની જે પ્રવૃત્તિ ચાલી રહી છે એના અંદર એમની ખાસ એટલે કે બીજેપીની જ ટીમ દ્વારા આ ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો છે. શું છે હકીકત જાણીએ અમારી સાથે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, અત્યારે જળ સંચયની વાત આવે એટલે દરેક વ્યક્તિ રાજી રહે. ગામમાં તળાવ ઊંડા થતા હોય એટલે સ્વાભાવિક છે કે ભાઈ દરેકને એ ખેડૂતોને આશા હોય કે તળાવમાં પાણી ભરાશે અને એ પાણી ભૂગર્ભ જળમાં ઉતરી એટલે ભૂગર્ભમાં ઉતરશે અને ખેડૂતના સરવાળે એનું તળ પાણીનું ઊંચું આવશે. એમના ટ્યુબવેલોમાં, કુવાઓમાં પાણી જ્યારે ઊંચું આવશે એટલે ખેડૂત સરવાળે સદ્ધર થશે. પરંતુ મિત્રો, સત્ય હકીકત આનાથી અલગ છે. આજે આપણે જાણવાનો ચોક પૂરતો પ્રયત્ન કરીએ કે ભાઈ જળ સંચય અભિયાન એ ફક્ત કાગળ ઉપર છે કે ફક્ત ભ્રષ્ટાચાર માટે છે, અથવા જો તળાવો ઊંડા કરી અને પાણી ઊંચું ના આવતું હોય તો એના માટે બીજો કોઈ ઓપ્શન અથવા કોઈ વિકલ્પ છે એ જાણીએ. મિત્રો, પહેલા તો ચર્ચા આપણે કરી દઈએ કે જે તળાવો ઊંડા કરવાનું કામ ચાલે છે સારું કાર્ય છે, એનો વિરોધ સારા કાર્યનો નથી, પરંતુ સરકારને એટલે સરકારના જે મિલીભગત એમના ખાસ કહેવાતા નેતાઓ એ જોડે રહીને જે તળાવો ઊંડા કરવાનું કામ કરે છે ને, એમને ખેડૂતોનું તળ ઊંચું આવે કે ના આવે એમને એમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. હા, બે ચાર એવા પણ વ્યક્તિઓ સારા પણ હશે જે તળાવ ખરેખર દિલથી ઊંડા કરવાનું કાર્ય એટલે ખેડૂતોના ભલા માટે કરતા હશે, પરંતુ મોટા ભાગના આપ જોઈ શકો છો અત્યારે હમણાં સી આર પાટીલ લાઈન જતા રહ્યા અને એમને જળ સંચયનું જે અભિયાનની બધાને વાતો કરી એટલે આખા અત્યારના તારીખમાં આખા ટોટલી ઉત્તર ગુજરાતમાં બધા જ નીકળી પડ્યા છે. ગામડે ગામડે મિટિંગો થાય છે, આપણે તળાવ ઊંડા કરવા છે, તળાવ ઊંડા કરવા છે. શું મિત્રો, આમને તળાવ ઊંડા કરીને ખેડૂતોનું પાણી ઊંચું ઊંચું આવે એમાં રસ છે? ના મિત્રો, આમને ફક્ત ને ફક્ત એક જ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે અને એ છે માટી. આજુબાજુના આપના ગામના આજુબાજુ આપ જોઈ શકો છો જે જે તળાવ ઊંડા થયા છે ને એમની માટી ક્યાં ગઈ? એવા પણ તળાવો છે જેની માટી ત્યાં ત્યાં રહી છે, પરંતુ મોટા ભાગના તળાવો ખાલી ઊંડા કરવાનો એક અભિયાન ચલાવે છે. હવે તો બનાસ ડેરી પણ ચલાવે છે.
તો આ બધા અભિયાનો પાછળ એક મોટું Shadyantra રમાઈ રહ્યું છે, એ છે માટી. માટીનો બારોબાર વેપાર થાય છે. સી આર પાટીલ કહીને જ ગયા છે કે ભાઈ તમે તળાવ ઊંડા કરો, આખી લાઈન દોરી આપે છે આ ભ્રષ્ટાચારની. તમારા ગામની માટી આજુબાજુના કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવે છે. મિત્રો, આપ પણ કોમેન્ટો દ્વારા જણાવજો કે આપના આજુબાજુમાં કેટલા તળાવો અને કેટલા કેટલા કોન્ટ્રાક્ટરો છે અને ક્યાં એ માટી જાય છે. થોડીક વોચ રાખજો અને એમાં કોમેન્ટોમાં ચોક્કસ જણાવવાનો પ્રયત્ન કરજો. મિત્રો, તળાવો ઊંડું થવાથી અંદર માની લો કે વરસાદ આવશે અને પાણી ભરાશે. સરકાર તો પાછી એમ કહે છે કે અમે પાઇપલાઇનો દ્વારા પાણી તળાવો ભરવાના છે. મિત્રો, નથી ભરાવાના. આ બધી એક અભડમ વાતો છે. એમને ખાલી એ પાઇપના કોન્ટ્રાક્ટરો, પાઇપના જે કોન્ટ્રાક્ટ કરે એમાં અને એની માટીમાં તળાવની એમાં એમને લાભ દેખાઈ રહ્યો છે. એટલા માટે અત્યારે હવે જોજો તમે દરેક તમારા ગામમાં ઠેર ઠેર આવી મિટિંગો થશે, નીકળી પડશે બધા થેલા બિસ્તરા લઈ, જે જે કાર્યકર્તાઓ છે અને ખેડૂતોને સમજાવશે, ગામ લોકોને સમજાવશે, હમણાં આમ કરીએ તેમ કરીએ. મિત્રો, આમાંનું કશું જ સાચું નથી. ફક્ત સાચું હોય તો એમને એમની માટીમાં ઇન્ટરેસ્ટ છે. માટીનો મોટા પાયે વેપાર થાય છે. હવે મિત્રો, માની લો કે કદાચ સરકારી પાઇપલાઇન પણ આવી, તળાવ પણ ભરાણા અને માની લો કે વરસાદ પણ સારો થયો અને એનાથી કોઈ તળાવ ભરાણા, તો એ પાણી જ્યારે ખોદેલું હોય તળાવ એટલે ઓટોમેટિક ભૂગર્ભમાં ઉતરી જશે. પરંતુ કેટલા સમય સુધી? માંડ એક વર્ષ. એક વર્ષ પછી ઓટોમેટિક નીચે તળ બંધાઈ જાય એટલે એ પાણી અંદર ઉતરતું નથી. હા, એટલે બીજા વર્ષે અમને શું થાય પાછું કે ચોક્કસ એ બીજા વર્ષે તળાવો ઊંડા કરશે, બીજે એમને માટી લેવા થશે. આ એક જાતનું મોટું Shadyantra છે મિત્રો. તમારા ગામની માટી કેમ બીજે જવા દઉં છો? હક આ ગામનો છે. તમારે જરૂર પડે, માની લો કે તમે કોઈ પણ કામ કરતા હોય અને એક સર્વે નંબરથી બીજા સર્વે નંબરની જો તમે માટી લેવા જશો તો તમારા ઉપર કેસ થઈ જશે. બાકી તમારા આજુબાજુમાં રેલવે લાઈનો, મોટા રોડો, જે અત્યારે હાઈવે બને છે, આ એના અંદર આ માટી વપરાય છે મિત્રો. આ કરોડો રૂપિયાનું કામ છે, આ નાનું નથી. એટલે આ એક ટોટલી ડફોળ બનાવવાના ધંધા છે એમના અંધભક્તો દ્વારા. મિત્રો, માની લો કે સરકાર જે કરે છે કામ અથવા જે એનજીઓ પણ કરે છે, ઘણા બધા વ્યક્તિઓ કામ કરે છે. માની લો કે આપણે એની પોઝિટિવ બાજુ જોઈએ કે મૂળ તળાવ ખોદાવશે એટલે સારું છે ને, સરોવર બંધાવશે એ સારી બાબત છે, ખોટી નથી. પરંતુ જો બીજા વર્ષે એ પાણી ભૂગર્ભમાં નથી ઉતરતું તો બીજો ઓપ્શન શું? ખેડૂતોને તળ ઊંચું લાવવા માટેના બીજા કોઈ ઓપ્શન છે? ચોક્કસ છે મિત્રો. હું બે દિવસ પહેલા એક બેનને મળેલો છું, હિરલબેનને, ત્યાં પાલનપુરના આજુબાજુમાં અને ટોટલી બનાસકાંઠામાં એમણે ઘણું મોટું કામ કર્યું છે. જે તમારા રિચાર્જ ટ્યુબવેલો પડી છે, જે ખાલી પડ્યા છે, જે કુવા ખાલી પડ્યા છે, એના અંદર પાણી ઉતારવાથી આજુબાજુના વિસ્તારમાં પાણીનું તળ ઊંચું આવે.
આ સીધી લીટીની વાત છે, ઓછો ખર્ચો અને બિલકુલ નહિવત ખર્ચે. જો સરકાર એમાં એમને ઇન્ટરેસ્ટ હોય ને કે જો ખેડૂતોની પાણીનું તળ ઊંચું આવે અને કુવાઓમાં ટ્યુબવેલોમાં પાણી આવે, તો એમને સીધી લીટીમાં આ કામ કરવાનું છે કે ફક્ત તમે રિચાર્જની જે કરે છે એમાં સહાય આપો, ખેડૂતોને ડાયરેક્ટ સહાય મળે. મેં જ્યારે બેન સાથે ચર્ચા કરી છે, હું આવતીકાલે અથવા એક બે દિવસમાં પ્રયત્ન કરું છું આખો વિડીયો એમનો મૂકવાનો, તો એમની પણ એ માગણી છે કે ભાઈ ડાયરેક્ટ તમે ખેડૂતોને સહાય આપો, દરેક ખેડૂત એના ખેતરમાં કરશે, પચીસ પચાસ હજારનો માંડ ખર્ચો છે. પરંતુ આ કશું જ કરવું નથી સરકારને. સરકારને પેલી માટીમાં ઇન્ટરેસ્ટ છે. માની લો કે મિત્રો, એક બીજી પણ વાત કહેતો જઉં કે તમે તમારા ખેતરમાં ઘણા બધા એવા ખેડૂતોને મને મને ખબર છે અને ઘણા બધાને એવાને ઓળખું છું કે જેમના ખેતરમાં પચાસ પચાસ ટ્યુબવેલો કરાવ્યા છે છતાં પાણી નથી. તો આ જળ સંચય થકી જે પાણી અંદર ઉતારવાનું છે એનું ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળે છે. એ ક્યાં કરાશે મિત્રો? કે એક તો તમારા ખેતરમાં જે જમીન નીચી છે અને ત્યાં જો ટ્યુબવેલ હોય તો પહેલો રિચાર્જ એને કરવાનું થાય, અને બીજી કે ભાઈ વહેણ કઈ બાજુ ચાલે છે, તો સ્વાભાવિક છે કે તમારા આજુબાજુના નજીકનો જે પર્વત અને નજીકનો દરિયો બંનેના વચ્ચેની જે સીધી લીટી આવે એ દિશામાં જ, એટલે એ લાઈન દોરીમાં જ તમારું પાણીનું વહેણ ચાલતું હોય. કોઈ પણ દુનિયાના ખૂણે આ એક જ સિરસ્તો છે કે નજીકનો પર્વત જોઈ લેવાનો ને નજીકનો દરિયો જોઈ લેવાનો. હવે માની લો કે કોઈ પણ ખેડૂત એક અરવલ્લીમાં બેઠો છે, એને નજીકનો પર્વત તો બરાબર, પણ હવે નજીકનો દરિયો ક્યાં? તો એના માટે દરિયો થાય છે કચ્છ અથવા રાધનપુર સાંતલપુરનો જે નજીકનો દરિયો પડે એ સીધી લીટીમાં આપ જોશો તો ત્યાં જો એ લાઈનમાં ટ્યુબવેલ રિચાર્જ કરવામાં આવે તો સ્વાભાવિક છે કે પાણીનો પ્રશ્ન એકદમ સહેલાઈથી આ ખેડૂતોને પાણી મળી શકે અને આ પ્રશ્નનું નિરાકરણ આવે છે. પરંતુ મેં પહેલા પણ કીધું છે કે પાટીલ સાહેબ શીખવાડીને જ ગયા છે કે આપણે આ ધંધા કરવાના છે. માટીના મોટા મોટા કોન્ટ્રાક્ટરો ચાલે છે ભાઈ. તમારા ગામની માટી તમારા ઉપર જો બીજા સર્વે નંબરથી લાવો કેસ થતો હોય તો આ કોન્ટ્રાક્ટરોને કેમ કેસ થતા નથી? એક પણ કેસ બતાવો. કારણ કે જેના ખભે ભાજપનો ખેસ એના ઉપર ના થાય ગુજરાતમાં કેસ, આ ઉક્તિ અહીંયા સાચી પડે છે. તો મિત્રો, આજનો વિડીયો ફક્ત આના માટે છે, ખેડૂતોની જાગૃતતા માટે. આ જે તે તમારા ગામમાં મિટિંગો ભરાતી છે, જળ સંચયના નામે સંપૂર્ણ ડફોળ બનાવવાના ધંધા ચાલી રહ્યા છે, એમના માટે અગત્યની માટી છે અને માટી માટે તમારું તળાવ ખોદી અને ઊંડું કરી નાખશે. અંદર પાછા કહેશે ખરી કે સરકાર પાઇપલાઇન નાખવાની છે, નથી નાખવાની. આજ સુધીમાં કોઈ પાઇપલાઇનથી કોઈ ડેમે નથી ભરાણા, વર્લ્ડમાં ક્યાંય ડેમ નથી ભરાણા.
પેલા ડેમ ભરતા હતા અને પછી નહેરોમાં નાખે છે અને હવે ઇન્ટરલોક કરે છે, પાછા પાણી એને અવળે દિશે લઈ જવાની વાતો ચાલી રહી છે, હવે પાછા તળાવો ભરવા લાગ્યા છે. મિત્રો, તળાવો ભરાવાના નથી, કુદરત ભરશે એ જ સાચું. અને માની લો કે તળાવો સરકાર ભરે તો પણ બીજે વર્ષે એ માટી માટે ભરે છે, એમના સ્થાનિક કોન્ટ્રાક્ટરો માટે આ કામ થઈ રહ્યું છે. તો મિત્રો, આ હતી સત્ય હકીકત માટીની. ગુજરાતમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ ફક્ત માટીથી થઈ રહ્યો છે. કોઈ પણ સરકારી બાબુઓ અથવા કોઈ પણ સરકાર અથવા એમના ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટને આ માટી જે સગે વગે થાય છે ને એ દેખાતી નથી. એમનો જે કોન્ટ્રાક્ટ જે ઊંડું કરવાનો છે એમાં એક માટી અને બીજી પાઇપલાઇન, આ બંનેના કોન્ટ્રાક્ટરો માટે આ ગામમાં આ ડફોળો ગલાવવા આવશે તમારે. એમને માટીથી ઇન્ટરેસ્ટ છે. મિત્રો, ચોક્કસ તળાવો ઊંડા કરવા જોઈએ, પરંતુ એક શરત ચોક્કસ રાખજો કે એ માટી કોઈ ના લઈ જાય. માટી તમારા ગામની છે, તમારી માટી તમારે જરૂર પડશે ત્યારે તમે બીજે ગામથી નહીં લઈ નહીં લાવી શકો અને કોઈ ગામ નહીં આપે તમને. માટે આટલું સાચવો તો પણ ઘણું છે. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.